ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. વડોદરા શહેરમાં આવેલા વડસર વિસ્તારની નજીક આવેલ કોટેશ્વર ગામ પાણીમાં ફસાયું હતું અને ગામની ચારેય બાજુ વરસાદી પાણી ભરાતા આશરે ત્રણસો જેટલા ગ્રામજનો પાણી વચ્ચે ફસાયા હતા. સવારથી જ અનરાધાર વરસાદ પડતા વરસાદી પાણી ચારેય બાજુ ભરાયું હતું. ગ્રામજનોને આવવા જવાની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જ્યાં સુધી પાણી નહીં ઓસરે ત્યાં સુધી ગ્રામજનો ગામની બહાર નીકળી શકે નહીં. સમગ્ર શહેર તથા આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણીથી ભરાતા તંત્રની પોલ ઉઘાડી પડી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ અહેવાલ બાદ તંત્ર શું એક્શન લેશે.